શ્રી સૌભાગ્યલક્ષ્મી સંઘ અને શ્રી ઇન્દ્રપુરી સંઘ દ્વારા પ્રસ્તુત છે નૃત્ય નાટિકા જિંદગી હારે છે, ધર્મ જીતે છે. તો ચાલો બાળકો, તમને લઈ જાઉં ગોવા પ્રદેશમાં. તો વાત છે ગોવા રાજ્યની. અરે આ તો વાત છે જૈનોના દેશની. ચુસ્ત અરિહંત સમર્પિત કુમુદ રાજા છે તો આર્યવર્તને વરેલી પ્રજા છે. જિનાલયથી શોભતું નગર છે તો શ્રમણોથી મહેકતું ઉપવન છે. પ્રભુ ભક્તિના મહોત્સવ જ્યાં રોજ યોજાય છે તો પ્રવચનની મહેફિલ જ્યાં રોજ જામે છે. તો ચાલો નિહાળીએ કુમુદ રાજાના દરબારને.
ગોવાનો આ પ્રદેશ જ્યાં કુમુદ રાજા અને 25,000 જૈનો રાજ્ય કરે છે. રાજા એટલો બધો ધર્મ પ્રેમી છે, પ્રજા પણ એકદમ ધર્મ પ્રેમી છે. જ્યાં પરમાત્માની આજ્ઞા પળાય છે અને પ્રભુ ભક્તિના મહોત્સવ જ્યાં રોજ યોજાય છે. રાજાને ત્યાં બીજા બધા કરતાં પણ પરમાત્માની આજ્ઞા સર્વોપરી છે. જ્યાંના જૈનો માત્ર ને માત્ર જૈન ફૂડ ખાય છે એટલું જ નહીં, પણ જ્યાં હિંસા કરવી એ મોટો ગુનો છે. આવા રાજાધિરાજ કુમુદ રાજા પધારી રહ્યા છે. જોરદાર તાળીઓથી આપણે કુમુદ રાજાનું સ્વાગત કરીએ.
મહારાજા કુમુદનો જય થાવ. રાજન, મહારાજા કુમુદનો જય થાવ. અરિહંતના આરાધક, શ્રમણોના સેવક, દુશ્મનોના દુશ્મન રાજા કુમુદનો જય થાવ, જય થાવ. રાજન, આપને કોઈ વિદેશી તેના કાફલા સાથે મળવા આવ્યો છે. કહે છે રાજાને મળવું છે.
अपनी फोटो के साथ इसको स्टेटस।
જી હુકુમ મહારાજા, હમણાં હાજર કરું છું.
ફિરંગી ઝેવિયર્સ પોતાના કાફલા સાથે મહારાજા કુમુદને ત્યાં આવી રહ્યા છે.
મહારાજ કુમુદનો જય થાવ. રાજન, હું અને મારા સાથી મિત્રો ઇંગ્લેન્ડથી ખાસ અહીં ઇન્ડિયા ધંધો કરવા આવ્યા છે. અમે આપના દેશમાં ધંધો કરવાની પરવાનગી ઈચ્છીએ છીએ, તે માટે આ ભેટ સોગાદનો સ્વીકાર કરશો.
આ ખાસ ઇંગ્લેન્ડના ઇમ્પોર્ટેડ ડાયમંડનો નેકલેસ, આ મોંઘા ઘાટના કપડાં, આ એન્ટિક વસ્તુ ખાસ ઇંગ્લેન્ડના રાજાએ તમારી માટે મોકલાવી છે.
રાજન, આ તો ફક્ત ઝાંખી છે. આખું જહાજ ભરીને ઇંગ્લેન્ડની મોંઘી વસ્તુઓ આપણા માટે લાવ્યા છે. એ તમામ વસ્તુનો ઢગલો માણસો બહાર કરી રહ્યા છે. અમે આશા રાખીએ છીએ કે આપને આ વસ્તુઓ ખૂબ પસંદ પડશે અને અમને ધંધો કરવાની છૂટ મળશે.
જેવિયર્સ અને સાથી મિત્રો, તમારું ભારતમાં સ્વાગત છે. જેવિયર્સ, વિદાય લો. ખરેખર ખૂબ જ મૂલ્યવાન વસ્તુઓ તમે ઇંગ્લેન્ડથી લાવ્યા છો. રાજા કુમુદ તો અરિયનથી બંધાયેલો છે. ગિફ્ટ કરતા ગોવા રાજ્યમાં વિતરાગ પ્રભુની આજ્ઞા સર્વસ્વ છે. મંત્રીશ્વર, એમને ધંધાની પદ્ધતિ સમજાવો.
जी हुकुम महाराज. हमारे राजा की एक ही विश, करो बिजनेस बट जैन डिश होनी चाहिए. खाने में लाना नहीं कभी भी फिश, वरना तुम्हारी गेम फिनिश. रखा जो हरियन को हैप्पी तो राजा नो होगा कभी सैड. किया कुछ भी काम बैड तो राजा कर देंगे जेल में एड. 1 2 3 रहना खाना यहाँ पर फ्री. 4 5 6 और की आज्ञा है यहाँ पर फिक्स. 7 8 9 गोवा में भूल से भी पीना नहीं वाइन. 10 11 12 13 हिंसा की तो राजा कर देंगे ट्रेन ट्रेन ट्रेन.
તો રાજન, આપકી સારી આજ્ઞા મુઝે સિર હુજૂર.
તો બિઝનેસ કરના તુમ્હેં મંજૂર હૈ.
વર્ષો વીતતા જાય છે. જેવિયર્સ ગોવામાં ધંધો જમાવતો જાય છે. ધીરે ધીરે રાજા કુમુદ અને જેવિયર્સની મૈત્રી બંધાતી જાય છે. હવે તો ઉદ્યાન હોય કે રાજ દરબાર, જેવિયર્સ અને કુમુદ સાથે ને સાથે. એકવાર શતરંજની રમત રમતા રમતા જેવિયર્સ કુમુદ રાજાને પૂછે છે,
રાજન, આપણી મૈત્રીને 5-5 વર્ષ વીતવા આવ્યા. આપણે જીગરજાન મિત્રો છે, તો મિત્રતામાં એક વાત કરું. રાજન, શું તમારો જૈન ધર્મ? અરે રાત્રે ખવાય નહીં, પાણી પીવાય નહીં, અને વળી બટાકામાં શું જીવ, શું પુણ્ય, શું પાપ? મૂકો રાજન જૈન ધર્મ અને અપનાવો ખ્રિસ્તી ધર્મ.
જેવ્યસ, બસ તારી જીભને લગામ દેજે. જેની આગળ આવતીકાલે શું ખાવાનું એનું પણ ભાન નથી, એ ત્રણ જગતના શ્રેષ્ઠ એવા જીનશાસનને શું જાણવાનો? જો આપણી મૈત્રી એક બાજુ અને જીન ધર્મ એક બાજુ, આજ પછી જૈન ધર્મથી બદલાવાની વાત નહીં કરતો, નહીતર.
રાજન, ગુસ્તાખી માફ, નારાજ નહીં થાઓ. ચાલો તમારી નારાજગી દૂર કરવા એક આમંત્રણ આપું. આપના નગરમાં મને ધંધો કરતા 5-5 વર્ષ વીતવા આવ્યા. આપ અને આપના તમામ જૈન સાથીઓ મારે ત્યાં આવતા રવિવાર એટલે કે 31 ડિસેમ્બર ખ્રિસ્તી અંતિમ દિવસે તો જમવા પધારો.
1 2 1 2 3 Rana કા, સોરી, 1 2 3 જેવે જમાડે નહીં ફ્રી. 4 5 6 રાજા કરો નહીં જમવાનું ફિક્સ. 7 8 9 મને લાગતું નથી ફાઇન.
મંત્રીશ્વર, ચિંતા નહીં કરો, જેવ્યસ મિત્ર જ છે આપનો. જેવ્યસ, જૈન ભોજનની તૈયારી કરો. રાજા કુમુદ 25,000 જૈનો સાથે જેવ્યસના આમંત્રણને સ્વીકારે છે.
31 ડિસેમ્બરની સવારે ટોળે ટોળા કુમુદ રાજા સાથે જેવિયસનું આમંત્રણ સ્વીકારી ગ્રાઉન્ડમાં જાય છે.
મહારાજ કુમુદ, તમારું સ્વાગત છે.
જેવ્યસ, તે તો ખૂબ જ સુંદર તૈયારી કરી છે.
મહારાજ, આજ જેવી ભવ્ય તૈયારી તમે ક્યારેય નહીં જોઈ હોય.
7 8 9 જેવેસની વ્યવસ્થા છે સુંદર બહુ. 10 11 12 જમવામાં મીઠાઈ છે ચાર 13, 14, 15, હજુ બીજું ગાડું હશે અંદર.
રાજન, તમને યાદ છે એકવાર રમત રમતા મેં તમને ખ્રિસ્તી ધર્મ અપનાવવા કહ્યો હતો?
ઝેવિયર્સ, તને પણ યાદ જ છે ને મારો જવાબ?
રાજન, જવાબ યાદ નથી એવું નહીં, ક્યારે ભૂલ્યો જ નથી. એ જવાબે જ તમને આજે અહીં બોલાવવા મજબૂર કર્યા છે.
એટલે કઈ સમજ્યો નહીં.
મહારાજ, જરા નજર આજુબાજુ દોડાવો. ચારે બાજુ મેદાનની આસપાસ તોપ, ઘોડા, બંદૂક અને મારું સૈન્ય ગોઠવાઈ ગયું છે. ગોવાના 25,000 જૈનો, ખ્રિસ્તી ધર્મ અપનાવો, નહીતર મરવા તૈયાર થઈ જાઓ.
ઝેવિયર્સ, આ શું? તે મારા મિત્રતાનું અને વિશ્વાસનું ઘોર અપમાન કર્યું છે. પણ હજુ તને રાજા કુમુદના સત્વના પરચા નથી. વિશ્વાસઘાતના પાયા ઉપર તે તારી ઇમારત ચણી છે. જૈનત્વની સત્તા ઉપર અમે અમારી ઇમારત ચણી છે. મહામંત્રી, મારો સંદેશો ગોવાના 25,000 જૈનો સાથે પહોંચાડો.
જી હુકુમ મહારાજ. પ્રજાજનો, આજે આપણે સૌ એક મોટી મુસીબતમાં આવ્યા છે. આ પાપી ઝેવિયર્સે મહારાજા કુમુદ સાથેના ગાઢ સંબંધોનો ગેરફાયદો ઉઠાવી આપણને ચારે બાજુથી ઘેરી લીધા છે. આપણે બંદૂકની અણીએ છે. આપની પરીક્ષા છે. ઝેવિયર્સે કન્ડિશન, જે જીનશાસનમાં આપનો જન્મ થયો છે એ મા ખાતર બલિદાનની પરીક્ષા છે. આ ઝેવિયર્સે કન્ડિશન મૂકી છે કે કાં તો આપણે ખ્રિસ્તી ધર્મ અપનાવીએ, કાં તો મરી જવા તૈયાર થઈ જઈએ. રાજા કુમુદની ઈચ્છા છે કે કોઈ પણ જૈનનો બચ્ચો ખ્રિસ્તી ન થાય. આપણે મરી જઈશું પણ જૈનત્વને જીવાડીને બતાવીશું. રોજ કેસરી ચાંદલો કરતા હતા, આજે આપણી જાનના કેસરિયા કરવાના છે. તો બોલો ભાઈઓ બહેનો, શું તમે મા જીનશાસન ખાતર જાનના કેસરવા કરવા તૈયાર છો? બોલો ભાઈઓ બહેનો, શું તમે તૈયાર છો?
તો જૈનો, તમારે ખ્રિસ્તી નથી થાવ
ના.
ના.
તો મરવા તૈયાર થઈ જાઓ. આક્રમણ!
જય જીન શાસન.
સ્કૂલના ઇતિહાસના પાને જલિયાનવાલા બાગ હત્યાકાંડ લખાયો, પણ 25,000 જૈનોની બલિદાનની ઘટના ક્યાંક વિસરાઈ ગઈ. ગોવાની જૈન રાજ્ય તરીકે ખ્યાતિ નષ્ટ પામી. વિદેશીઓએ ગોવા ઉપર પોતાનું વર્ચસ્વ સ્થાપ્યું. અનેક જિનાલય ચર્ચમાં કન્વર્ટ થયા, પણ આશ્ચર્યની વાત છે, ઝેવિયર્સ તેને આ કાર્ય બદલ સેન્ટની પદવી આપવામાં આવી. આજે 31 ડિસેમ્બરના દિવસે આપણે મન મૂકીને નાચીએ, પાર્ટી કરીએ છીએ, પણ ક્યાંક વર્તમાનમાં જૈનો 25,000 જૈનોને બલિદાનને ભૂલે છે. ધર્મની રક્ષા કરવા માટે જાનની બાજી લગાવી દેનારા જૈન ક્યાં, અને નાની નાની વાતે જીનશાસન વિરુદ્ધ વર્તન કરનારા આપણે ક્યાં?
આજે આપણે આપણા બાળકોને સેન્ટ ઝેવિયર્સ કોન્વેન્ટ સ્કૂલમાં મોકલીએ છીએ. જલિયાવાલા બાગ કરતા પણ મોટા હત્યાકાંડનું આ કેવું બહુમાન! ક્રિસમસ ઉજવવી, 31 ડિસેમ્બરના પાર્ટીમાં આવું જવું આપણે ન જ કરવું જોઈએ. હજારો જૈનો અને કુમુદ રાજાનું બલિદાન એળે ન જ જવું જોઈએ. શ્રી સૌભાગ્ય લક્ષ્મી સંઘ અને શ્રી ઇન્દ્રપુરી જૈન સંઘ દ્વારા પ્રસ્તુત નાટિકા જિંદગી હારે છે ધર્મ જીતે છે દ્વારા એટલો જ સંદેશો મોકલીએ કે જ્યારે પણ તીર્થ રક્ષા માટે, સાધુ સાધ્વી વિહાર સેવા માટે જીનશાસનને આપણી જરૂર હોય ત્યારે આપણે યોદ્ધા બની સજ્જ રહીશું.
હમણાં નહીં.
શાસનની તાલે મુજ પગલા મંડાવજો, શાસનની તાલે મુજ પગલા મંડાવજો, કેસરીયો રંગ જીન શાસનનો આપજો, કેસરીયો રંગ જીન શાસનનો આપજો.
हम जिएंगे
31st December to 31st December.
No to 31st December.
हम जिएंगे और मरेंगे, जिन शासन तेरे लिए।